મિત્રો, જ્યારે આ અઘોરી બાબા આ કરણસિંહ સોલંકીના રજવાડાના એ ગામમાં આવી અને એમણે જ્યારે આ ત્રણેય આત્માઓના રડવાનો અવાજ સાંભળ્યો ને, ત્યાં તો અવાજ સાંભળતાની સાથે જ તેઓ સમજી ગયા કે અરે રે, આ તો કોઈ બીજી આત્માઓ નહીં, પરંતુ આ તો જેમની પાછળ હું એક વર્ષથી પડ્યો છું, આ તો અહીંયા ગામમાં આવીને સંતાણી છે. ત્યારે કરણસિંહ સોલંકી પૂછે છે કે બાબા, આ કઈ આત્માઓ છે? ત્યારે બાબા તેમને આખી કહાની જણાવે છે અને કહે છે કે આ હિન્દુ મુસલમાનનું એક સરસ મજાનું ગામ હતું, એ આખા ગામને ઉજ્જડ બનાવી અને ત્યાં રહેતી હતી, પરંતુ મારા ડરથી તેઓ ભાગી ગઈ છે અને એમને હું એક વર્ષથી શોધી રહ્યો છું અને આજે તેઓ આ તમારા ગામમાંથી મને મળી છે, માટે આજે હું એમને છોડવાનો નથી. અને પછી તો બાબાએ એક દૂધનો લોટો અને પાણીનો લોટો મંગાવ્યો અને પછી તેમાં પોતાના મંત્ર વિદ્યાથી એ બંનેને ભેગું કરી અને પોતાના મંત્ર જાપથી કહે છે કે લો, આ તમારા ગામની આખી એ સીમામાં થોડું થોડું નાખી આવો અને પછી હું આખા ગામની સીમાને કેદ કરું છું અને પછી હું એ જોઉં છું કે આ આત્માઓ કેવી રીતે આ ગામમાંથી બહાર જાય છે અને આજે તો હું એમને છોડવાનો નથી. અને આમ પછી તો એ દૂધને લઈ અને ગામના બે માણસો પોતાના ગામની આખી એ સીમા તરફ ચાલવા લાગ્યા અને થોડી થોડી પાણીની અને દૂધની ધાર કરવા લાગ્યા. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ ત્યારે આ અવાજ વધારે ને વધારે આવવા લાગ્યો અને પેલો બાળક રડી રહ્યું છે, પેલી સ્ત્રી રાડો પાડી રહી છે, તો ઘડીકમાં પેલો માણસ પણ ત્યાં જોર જોરથી રાડો પાડી રહ્યો છે. ત્યારે આવી ઘટના સાંભળી અને આ અઘોરી બાબા એટલું કહે છે કે હે ગામ લોકો, આવું કેટલા સમયથી થઈ રહ્યું છે? ત્યારે આ ગામના માણસો કહે છે કે બાબા, આ તો લગભગ એક વર્ષથી થઈ રહ્યું છે અને અમારા કેટલાય ગામના માણસોને તે ભરખી ગઈ છે અને એક વર્ષથી અમે અમારા ગામના સ્મશાનમાં એક પણ નનામીને અગ્નિ સંસ્કાર નથી કરી શક્યા, કારણ કે એ પીપળના ઝાડ નીચેથી નીકળવાનો અમારો રસ્તો છે અને ત્યાં પહોંચતાની સાથે જ એ નનામીને તેઓ ઉચકી લે છે અને તેને ખાઈ જાય છે. ત્યારે બાબા કહે છે કે તેઓ મળાખાઉ છે અને એમનો ખોરાક જ એ છે, માટે હવે તમે જુઓ કે હું એમને કેવી રીતે વશમાં કરું છું અને જે ડરતા ના હોય અને બહાદુર હોય ને એ જ મારી સાથે આવજો અને જેને ડર લાગતો હોય એ અહીંયા ગામમાં રહેજો અને પોતાના ઝૂંપડામાંથી બહાર નીકળશો નહીં. અને આમ આટલું કહી અને આ બાબા ત્યાંથી અડધી રાત્રે એ આવી રહેલા અવાજ સામું ચાલવા લાગ્યા. ત્યારે કરણસિંહ સોલંકી પણ એ બાબાની સાથે ચાલવા લાગ્યા અને ગામના અમુક બહાદુર ચાર પાંચ માણસો પણ આ બાબાની સાથે ચાલવા લાગ્યા અને તેઓ બધા ચાલતા ચાલતા પહોંચે છે આ પીપળાના ઝાડ પાસે અને ત્યાં જઈને જુએ છે.
તો ત્યાં એ પીપળના ઝાડમાંથી ભારે ભયંકર રડવાનો અવાજ આવી રહ્યો છે અને કાન ફાટી જાય એવો અવાજ થઈ રહ્યો છે. ત્યારે બાબા ત્યાં પહોંચે છે અને પોતાની આંખો બંધ કરી અને ધ્યાનથી જુએ છે તો એમને એક સ્ત્રી, એક બાળક અને એક પુરુષના આત્માનો રડવાનો અવાજ દેખાય છે. ત્યારે બાબા કહે છે કે હે દુષ્ટ આત્માઓ, તમને હું એક વર્ષથી શોધી રહ્યો હતો, પરંતુ મને ખબર ન હતી કે તમે આ ગામમાં આવ્યા છો અને આ ગામની ભોળી પ્રજાને ડરાવી અને એમને મોતને ઘાટ ઉતારી રહ્યા છો. પણ હવે તમને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે બાબાનો આટલો અવાજ સાંભળતાની સાથે તો પેલી આત્માઓ રડવાનું બંધ કરી નાખે છે અને પેલું નાનકડું બાળક બોલે છે કે હે બાબા, તમને તમારો જીવ વાલો હોય ને તો અહીંયાથી ચાલ્યા જાઓ, અમે તમને હેરાન કરતા નથી, તો તમે અમને હેરાન કરવા માટે અહીંયા શું કામ આવ્યા છો? ત્યારે બાબા કહે છે કે તમે મને હેરાન કરતા નથી, પરંતુ આ ગામની ભોળી પ્રજાને તો હેરાન કરો છો ને. અને જો તમને એક અવસર આપું છું કે તમે અહીંયાથી ચૂપચાપ મારી સાથે ચાલો અને જો તમે આ માણસોના શવને ખાવાનું બંધ કરી નાખો ને તો હું તમને માફ કરી દઈશ, માટે ચાલો મારી સાથે. ત્યાં તો પેલી સ્ત્રીના જોર જોરથી હસવાનો અવાજ આવ્યો અને તે કહે છે કે હે બાબા, અમે તમારાથી ડરતા નથી, પરંતુ અમે તો પેલા ગામના સ્મશાનમાંથી એટલા માટે ભાગી ગયા હતા કારણ કે એ સ્મશાનમાં હવે કોઈ પણ શવ આવતું ન હતું અને એ આખું ગામ અમારા ડરથી ભાગી ગયું હતું, એટલા માટે અમે ત્યાં ભૂખ્યા રહી ગયા હતા, એટલા માટે અમે ત્યાંથી ભાગી છૂટ્યા હતા, બાકી અમે કાંઈ તમારાથી ડરીને નહોતા ભાગ્યા. અને ત્યારે બાબા કહે છે કે ભલે એ જે હોય તે, મારે એ સાંભળવું નથી, પરંતુ તમે મારી સાથે ચાલો અને તમને જમવાનું હું પૂરું પાડીશ, પરંતુ તમે આ ગામને છોડી દો, નહીતર પછી તમને ખૂબ જ ભારે પડી જશે. અને ત્યાં તો એક પુરુષનો અવાજ આવ્યો અને તે કહે છે કે હે બાબા, તમારા જેવા કંઈક માણસોના અમે પ્રાણ લઈ લીધા છે અને એમના શવને પણ અમે ખાઈ ગયા છીએ, અને હવે અમારે જો તમારો જીવ ના લેવો પડે એટલા માટે કહીએ છીએ કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ અને આ સરસ મજાના પીપળાના ઝાડમાં અમને ફાવી ગયું છે તો અમને અહીંયા રહેવા દો અને આ ગામના કોઈ પણ માણસને અમે હવે હેરાન નહીં કરીએ, પરંતુ હા, જે જે માણસનું મોત થશે ને એ માણસના શવને તો અમે સ્મશાન સુધી નહીં પહોંચવા દઈએ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો કરણસિંહ સોલંકી કહે છે કે હે દુષ્ટ આત્માઓ, જ્યાં સુધી આ કરણસિંહ સોલંકી જીવે છે ને ત્યાં સુધી તમને કોઈ પણ માણસનો ભોગ તો હવે નહીં મળે, અને જો તમારે માંસ ખાઈને જીવવું હોય તો હું તમને ઘણા બધા પ્રકારના માંસ આપીશ, પરંતુ તમે માણસના માંસ ખાવાનું બંધ કરી નાખો. ત્યારે આત્માઓ હસવા લાગી અને કહે છે કે અમને જે ભાવે એ અમે ખાવાના છીએ અને તમારામાં એટલી હિંમત હોય તો અમને રોકી બતાવો. અને ત્યારે બાબાને ગુસ્સો આવી ગયો અને કહે છે કે એમ તમે નહીં માનો. અને પોતાના હાથમાં જે કળશ હતો તેમાંથી થોડુંક પાણી હાથમાં ધારણ કર્યું અને તેમાં બે ચાર મંત્ર જાપ કરી અને એ પાણીનું છૂટો આ પીપળાના ઝાડ ઉપર ઘા કર્યો. ત્યાં તો પીપળાના થડમાં ભડભડ આગ લાગી અને આખો પીપળ બળવા લાગ્યો. અને જેમ જેમ પીપળ બળવા લાગ્યો અને આગની લપટો જ્યારે આકાશ સુધી પહોંચવા લાગીને ત્યારે આ ત્રણેય આત્માઓ ત્યાં રડવા લાગી અને રડતી રડતી આ પીપળાના ઝાડમાંથી બહાર નીકળી અને બહાર આવી અને એટલું કહે છે કે હે બાબા, તમે અમારા આ પીપળાના ઝાડને બાળી અને ખૂબ જ મોટી ભૂલ કરી છે અને હવે અમે તમને છોડીશું નહીં. આટલું કહી અને એ આત્માઓ જેવી આ બાબાની પાસે આવવા ગઈને ત્યાં તો બાબાએ ફરી આ ત્રણેય આત્માઓ ઉપર એક પાણીની અંજળીનો ઘા કર્યો અને ત્યાં તો ત્રણેય આત્માઓ રાડ પાડી ગઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગવા લાગી. ત્યારે આગળ પેલો પુરુષ દોડી રહ્યો છે, એની પાછળ એની પત્ની અને એની પાછળ પેલું નાનકડું બાળક. આમ ત્રણેય આત્માઓ ભાગવા લાગી. ત્યારે બાબા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે દુષ્ટ આત્માઓ, ભાગો ભાગો, ભાગી ભાગીને ક્યાં જશો? આ ગામની બહાર તો તમે નીકળી શકવાની નથી, કારણ કે આ આખા ગામની સીમાને મેં મારા મંત્ર જાપથી કેદ કરી નાખી છે અને હવે તમે બહાર જઈ શકવાના નથી અને આજે હું તમને છોડવાનો નથી. અને આમ પછી તો બાબા પણ આ આત્માઓની પાછળ થાય છે. ત્યારે આ આત્માઓ ભાગતી ભાગતી આ ગામના છેલ્લા સીમાડે પહોંચે છે અને ત્યાંથી જેવી આ ગામની સીમાના બહાર નીકળવા ગઈને ત્યાં તો એ સીમા ઉપર જ આગની મોટી લહેરો ઉત્પન્ન થઈ અને એ એવી આગ હતી કે જેનાથી આ આત્માઓને પણ તકલીફ પડતી હતી. અને પછી તો આત્માઓ આ સીમાને પાર કરી શકતી નથી, તેથી આ ગામની સીમા ઉપર આમ તેમ આમ તેમ દોડી રહી છે. ત્યારે એમની પાછળ પાછળ આ બાબા આવે છે અને કહે છે કે હે દુષ્ટ આત્માઓ, હવે તો તમારે મારી પાસે આવવા સિવાય બીજો કોઈ રસ્તો વધ્યો નથી અને આજે જો તમને ત્રણેયને જો આ મારી જોડીમાં નાખીને ના લઈ જાઉં તો મને અઘોરી બાબાને ઓળખે કોણ? આમ કહી અને બાબા એમની પાછળ પાછળ છે. અને ત્યારે આ ત્રણેય આત્માઓ આ ગામની સીમાની ચારે બાજુ દોડધામ કરી રહી છે. ત્યારે ભાગતા ભાગતા તેમને આ ગામની એક એવી સીમા મળી કે જ્યાંથી તેઓ બહાર નીકળી શકતી હતી અને ત્યાંથી તેઓ બહાર નીકળી ગઈ. અને બહાર નીકળ્યા પછી તે ત્રણેય આત્માઓ જોર જોરથી હસવા લાગી અને કહે છે કે હે બાબા, તમે એમ કહેતા હતા કે આ ગામની સીમાની બહાર તમે નહીં નીકળી શકો, તો જુઓ હું આ ગામની બહાર નીકળી ગઈ છું. પરંતુ હા, અમે ત્રણેય આત્માઓ તમને વચન આપીએ છીએ કે તમારામાં હિંમત હોય તો અમને પકડી બતાવો. અમે આ કરણસિંહ સોલંકીના રજવાડાના બીજા કોઈ પણ ગામમાં જઈ અને સંતાઈ જવાના છીએ અને ત્યાં ગામમાં કાળો કહેર વર્તાવીશું અને તમારામાં હિંમત હોય તો અમને પકડી લેજો. આમ કહી અને આ ત્રણેય આત્માઓ આ ગામમાંથી ભાગી જાય છે. ત્યારે એમને ભાગતા જોઈ અને આ બાબા વિચારમાં પડી ગયા કે અરે રે, આ શું થઈ ગયું? અને મેં આખા ગામની સીમાને કેદ કરી હતી તો પછી તેઓ કેવી રીતે ભાગી ગયા? અને પછી તો આ અઘોરી બાબા પાછા ગામમાં આવે છે અને ગામને ભેગું કરે છે અને ત્યારે કરણસિંહ સોલંકી પણ ત્યાં હાજર થાય છે અને પછી કહે છે કે બાબા, તમે તો એમ કહેતા હતા કે મારા મંત્ર જાપથી હું આ આખા ગામની સીમાને કેદ કરું છું, તો પછી એ આત્માઓ આ સીમા પાર કરી અને કેવી રીતે ભાગી ગઈ? ત્યારે બાબા કહે છે, આમાં નક્કી કંઈક તકલીફ થઈ છે, તમે પેલા બંને માણસોને બોલાવી લાવો કે જેઓ દૂધ લઈ અને આ ગામની સીમા સુધી ગયા હતા. ત્યારે એ બંને માણસોને બોલાવવામાં આવ્યા ત્યારે તેઓ પોતાનું મોં નીચું રાખી અને ઊભા રહી ગયા. ત્યારે બાબા પૂછે છે કે બોલો ભાઈઓ, તમે મારા આપેલા દૂધની ધારવણી આખા ગામની સીમા સુધી કરી હતી? ત્યારે એક જણ એટલું કહે છે કે હે બાબા, તમે જે એક લોટો દૂધ આપ્યું હતું ને એની ધારવણી કરતાં કરતાં અમે જ્યારે આખા ગામની સીમા પૂરી કરવા પહોંચ્યા હતા, પરંતુ થોડીક સીમા બાકી રહી ગઈ અને ત્યાં દૂધ પૂરું થઈ ગયું અને એટલા માટે આ આત્માઓ એ જગ્યા ઉપરથી ભાગી ગઈ છે અને અમે તમને કહેવા આવવાના હતા, પરંતુ અમને ડર લાગતો હતો કે ક્યાંક તમે અમારા ઉપર ગુસ્સે ના થઈ જાઓ. અને ત્યારે એ બંને માણસોની આટલી વાત સાંભળી અને બાબા ગુસ્સામાં આવી ગયા અને કહે છે કે હે મૂર્ખ માણસ, તમારે એ દૂધની ધારવણી નહોતી કરવાની, પરંતુ તમારે લીમડાની એક ડાળી લઈ અને થોડાક થોડાક છાંટા નાખતા નાખતા તમારે આખા ગામની સીમા સુધી પહોંચવાનું હતું, પરંતુ તમે મૂર્ખામી ભર્યું કામ કર્યું છે અને એના કારણે આજે આ આત્માઓ મારા હાથમાંથી બચી ગઈ છે, પરંતુ હું આ આત્માને છોડવાનો નથી. અને હવે હે કરણસિંહ સોલંકી, તમારા રજવાડાના કયા ગામમાં આ આત્માઓ કાળો કેર વર્તાવે છે એની મને જાણ કરજો. ત્યાં સુધી હું જે પેલા પીપળાના ઝાડને મેં બાળી નાખ્યું છે ને એને પાછું સાજું કરીને આવું છું. અને આમ આટલું કહી અને આ અઘોરી બાબા ત્યાંથી એ બાજુ ચાલી નીકળે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.